સુરત શહેરમાં કોરોનાની મહામારી વચ્ચે રક્તની અછત હોય કતારગામ પોલીસ અને એફઓપીની ટીમ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત પોલીસ કમિશનર અજય તોમર અને મેયર જગદીશ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેરમાં હાલ કોરોનાની મહામારી ચાલી રહી છે, જેમાં કોરોનાના દર્દીઓને ખાસ રક્તની જરૂરિયાત પડતી હોય છે, તેવામાં રક્તદાન કરી દર્દીઓને નવજીવન મળે તેવા પ્રયાસો સામાજિક આગેવાનો કરતા હોય છે. ત્યારે સુરતના કતારગામ પોલીસ અને એફઓપીની ટીમ દ્વારા એક રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું, જેમાં પોલીસ કર્મીઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં પોલીસકર્મી અને એફઓપી દ્વારા રક્તદાન કરાયું હતું. કોરોનાનો સમય અને દર્દીઓને રક્તની ખૂબ અછત જણાઈ આવી છે, ત્યારે બ્લડ કેમ્પમાં પણ રક્ત ઓછું હોય રક્તદાન થકી માનવતા મહેકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જે કાર્યક્રમમાં સુરત પોલીસ કમિશનર અજય તોમર, મેયર જગદીશ પટેલ સહિતના આગેવાનો, મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા અને જવાનોના ઉત્સાહમાં વધારો કર્યો હતો.
જે આજની પરિસ્થિતિ છે, આમાં ઘણા બધા દર્દીઓ હોસ્પિટલોમાં છે. કોરોના બાદ કરતાં પણ સામાન્ય રીતે હોસ્પિટલમાં બ્લડની ખોટ જણાઈ આવે છે. આ વસ્તુ ધ્યાને આવતા લગભગ અઠવાડિયા પહેલાં સુરત શહેરના તમામ પોલીસ અધિકારીઓએ બ્લડ ડોનેશન જાતે કર્યા હતા. આના પછી આજે કતારગામ પોલીસ સ્ટેશનમાં પોલીસ અને ફ્રેન્ડ ઓફ પોલીસ, એટલે પોલીસ મિત્રો દ્વારા અને પોલીસ દ્વારા ભેગા મળીને આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યા છે. જેથી ધારણા હતી, ધારા કરતાં વધારે પોલીસ અને પોલીસ મિત્રો આજે અહીં બ્લડ ડોનેશન કરી રહ્યા છે. આ બહુ આનંદની વાત છે, હર્ષની વાત છે કે પોતાની જવાબદારી પ્રત્યે નાગરિકો અને પોલીસ સભાન છે અને એક સાથે મળીને કતારગામ પોલીસ સ્ટેશનમાં જેવી રીતે આયોજન કરવામાં આવ્યા છે, આના માટે હું એડિશનલ કમિશનર ઓફ પોલીસ અમારા મિત્ર શ્રી મુલિયાના, ડીસીપી શ્રી ભાવના પટેલ, આ અધિકારીઓને, અહીંના એસીપી, અહીંના પીઆઈ શ્રી ગોહિલ અને તમામ પોલીસના કર્મચારીઓ સાથે સાથે આ કતારગામ પોલીસ સ્ટેશન જે લગભગ સમસ્ત ગુજરાતના સર્વશ્રેષ્ઠ લોકો દ્વારા બાંધી આપવામાં આવેલ પોલીસ સ્ટેશન છે, એને નિર્માણ કાર્યમાં જે સમિતિએ કામગીરી કરી હતી, આ સમિતિના પણ અનેક સભ્યો આજે બ્લડ ડોનેશન કરી રહ્યા છે. આ તમામથી પ્રેરણા લઈને સુરતમાં અને ગુજરાતના બીજા જિલ્લાઓમાં, શહેરોમાં પણ રક્તદાનના એક આંદોલન ઊભું થાય, જેથી ગુજરાતમાં કોઈ પણ દર્દીને બ્લડની અછત ના રહે, ઉણપ ના રહે એવી આશા છે. આજે તમામ મિત્રોએ જે આ બ્લડ ડોનેશન કેમ્પના આયોજન જે હાલમાં ચાલુ છે, કરી રહ્યા છે, એના માટે મારા ખૂબ ખૂબ અભિનંદન.